gujarat રાજ્યમાં ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષાની શરૂઆત થઈ છે, ત્યારે gandhinaagarમાં શિક્ષણ મંત્રીએ વિદ્યાર્થીઓને ફૂલ અને પેન આપી અને પરીક્ષાની શુભેચ્છા પાઠવી હતી. આ સમયે શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર કહે છે કે તમામ જિલ્લા કલેક્ટર દ્વારા સારી સુવિધા ઊભી કરવામાં આવી છે. તે ઉપરાંત વિદ્યાર્થીઓને શાંત વાતાવરણમાં પરીક્ષા આપી શકે તેવા પણ પગલાં ભરવામાં આવ્યા છે.
અમને મારી ઢેર સારી શુભકામનાઓ.
આજે gujaratની અંદર 15,39,039 વિદ્યાર્થીઓ 10મા અને 12મા ધોરણની પરીક્ષા આપી રહ્યા છે, ત્યારે પૂરા gujaratમાં દરેક શાળાઓમાં અમારા શિક્ષણ board દ્વારા ખૂબ સારી રીતે માઇક્રો પ્લાનિંગ સાથે એક્ઝામનું પ્રારંભ કર્યું.
આજે gujaratમાં એસએસસી અને એચએસસીની એક્ઝામ શરૂ થઈ રહી છે. 15,39,029 વિદ્યાર્થીઓ આજે એક્ઝામ આપવાના છે. તમામને મારી ઢેર સારી શુભકામનાઓ. વિદ્યાર્થીઓ ભય મુક્ત છે, નિર્ભયતાથી એક્ઝામ આપવાના છે. વર્ષ દરમિયાન એમને તૈયારી કરી છે, શિક્ષક ગુરુજનોએ પણ તૈયારી કરાવડાવી છે, શિક્ષક મિત્રોએ મહેનત કરી છે, વાલીઓ પણ વિદ્યાર્થીઓ પાછળ, પોતાના દીકરા પાછળ એમણે પણ મહેનત કરી છે.
આ સમયની અંદર જિલ્લા કલેક્ટર શ્રી, એસપી, પોલીસ કમિશનર, બધી જ એજન્સીઓ એક્ઝામ માટે સ્ટુડન્ટને કોઈ તકલીફ ના પડે એ માટે તમામ અમારી સરકારી અધિકારીઓ આમાં હેલ્પ માટે છે.
આ તમામની મહેનતના કારણે વિદ્યાર્થીઓ આજે નિર્ભય બનીને, નિશ્ચિત બનીને એક્ઝામ રૂમમાં પહોંચ્યા છે. અમે એના ભાગરૂપે કડી કેમ્પસ ખાતે અમે પધાર્યા છે. અમારા ટ્રસ્ટી સરદારભાઈ, અમારા એમઓ સાથે મળીને વિદ્યાર્થીઓને અમે ઢેર સારી શુભકામના પાઠવી છે.
એસટી વિભાગથી લઈ તમામ અધિકારીઓ પૂરતું નિયત સમયે એમને બોર્ડના એક્ઝામના કેન્દ્ર સુધી પહોંચાડે એવી પણ વ્યવસ્થા કરી.
અને સાથે સાથે આપણા દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ દર વર્ષે તમામ વિદ્યાર્થીઓ સાથે લાઈવ સંપર્ક કરે છે, જે પરીક્ષા પે ચર્ચા કરીને વિદ્યાર્થીઓનો સંવાદ કરે છે.
એક પણ સ્ટુડન્ટને તકલીફ ના પડે એ માટે અમારો કંટ્રોલ રૂમ પણ છે અને જે તે કેન્દ્ર પર જવાબદાર અધિકારીઓ પણ મૂક્યા છે કે જેવે તેવીથી પણ સ્ટુડન્ટને ટેકલ કરી અને થશે.
એમાં અમારા તમામ વિદ્યાર્થીઓ તેનાથી વાકેફ છે. એટલે આ પરીક્ષાને એક ટેન્શનથી નહીં, ટેન્શનના રૂપમાં નહીં, પણ એક ઉત્સવના રૂપમાં વિદ્યાર્થીઓ ઉજવવા માંગે છે. અને એક ઉત્સવના રૂપમાં વિદ્યાર્થીઓ ખુશખુશાલ આજે અહીંયા અમે તિલક, કંકુ તિલક કરી, ચાંદલો કરી, પેડ અને પેન આપીને વિદ્યાર્થીઓને અમે સ્કૂલની અંદર પરીક્ષા ખંડમાં મોકલ્યા.
આ વખતે એક એ માહોલ બન્યો છે કે વિદ્યાર્થીઓના વાલીઓ જે મોટિવેશન કરે છે કે છોકરાઓ તમે મહેનત કરો, જે પ્રેશર કરતા હતા કે 80% લાવો, પદ્ધતિથી આપણે gujaratની નવી શિક્ષા પદ્ધતિમાં નવી શિક્ષણ પદ્ધતિ સાથે એક્ઝામમાં આગળ વધે.
તમામ વિદ્યાર્થીઓને મારી ઢેર સારી શુભકામના. આપણે તમામ જિલ્લાઓમાં જિલ્લા શિક્ષણ કચેરી પર આપણે કંટ્રોલ રૂમ ખોલ્યા છે. તમામ વ્યવસ્થા છેક અહીંયાથી માંડીને કંટ્રોલ રૂમથી પરીક્ષા સેન્ટર પર, બિલ્ડિંગ સુધી, ક્લાસરૂમ સુધી, જે પેપર જ્યાં પહોંચે ત્યાં સુધીની વ્યવસ્થા, એનું તમામ મોનિટરિંગ કરવામાં આવે છે.
એક પણ બાળક ટેન્શનમાં ના રહે, એક પણ બાળક એ ડિપ્રેશનમાં ના રહે. આ સૌથી પ્રાયોરિટી આપણી સૌની છે, એ મીડિયા જગતની છે, એ સરકારી એજન્સીની છે, વાલીઓની છે ને અમારી.
સીસીટીવીથી સજ્જ તમામ આપણા ક્લાસરૂમ છે એ તમામ સજ્જ છે. એટલે બોર્ડની જે કામગીરી છે ખરેખર પારદર્શક અને સરસ, સારામાં સારી છે.
આપ સૌએ બહુ સારું વાતાવરણ બનાવ્યું છે. ખાસ કરીને મીડિયાએ એક પોઝિટિવ વાતાવરણ બનાવ્યું છે.
બોર્ડના તમામ કર્મચારી મિત્રોને પણ હું શુભેચ્છા અને ધન્યવાદ પાઠવું.
એના હિસાબે બાળકોમાં.